ધરમપુરના બારોલિયા ગામમાં મરઘાનો શિકાર કરતો મહાકાય અજગર આખરે હાથ લાગ્યો. ધરમપુર તાલુકાના બારોલિયા ગામમાં છેલ્લા ઘણા દિવસોથી મરઘાનો શિકાર કરતો અજગર આખરે હાથ લાગતા સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો. ઘરમાં મૂકેલા લાકડા અને છાણામાં અજગર પોતાનું ઘર બનાવીને રહેતો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બારોલિયા ગામમાં રહેતા જયેશભાઈ છનાભાઈ ગાવિતના ઘરમાં ચૂલો સળગાવવા માટે લાકડા અને છાણા તથા પશુઓ માટે ઘાસચારાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આ સંગ્રહ કરાયેલી ચીજવસ્તુઓમાં પોતાનું ઘર બનાવીને છેલ્લા ઘણા સમયથી મહાકાય અજગરે રહેવાનું શરૂ કર્યું હતું. છેલ્લા કેટલા દિવસથી ઘરમાં મરઘા ઓછા થઈ જતા જયેશભાઈને કુતૂહલ થયું હતું, પરંતુ મરઘા ક્યાં જાય છે તેની જાણ થઈ ન હતી. આ દરમિયાન સંગ્રહ કરેલી વસ્તુઓમાં અજગર જતા દેખાઈ જતા તેમણે અજગર જ મરઘાને ગળી જતો હોવાનો ખ્યાલ આવ્યો હતો, જેથી તેમણે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીના ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅરને જાણ કરતા મુકેશભાઈ વાયડે ધરમપુર વન વિભાગને જાણ કરી હતી, જે બાદ આ અજગરનું રેસ્ક્યુ કરાતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. લાકડા અને છાણાની અંદરથી અંદાજે દસ ફૂટ લાંબો અને સોળ કિલો વજન ધરાવતો અજગર બહાર કઢાતા અનેક લોકો જોવા એકત્ર થઈ ગયા હતા. આ અજગરને સહી સલામત બહાર કાઢ્યા બાદ એકાંતવાળા જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો.